નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન એક દેશ એક ચૂંટણી. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ કહ્યું હતું કે લોકશાહીમાં ચૂંટણી એ લોકોને રાજકીય શિક્ષણ આપવાની યુનિવર્સિટી છે. જ્યારે આપણે માનવ સમુદાય અને શાસન પ્રણાલીની વિભાવનાઓ જોઈએ છીએ ત્યારે ઉપરોક્ત વિધાન સાચું જણાય છે. સંસ્કૃતિના વિકાસ સાથે માનવ સમુદાય માટે વહીવટી વ્યવસ્થા શરૂ થઈ. શરૂઆતમાં સરકારના સ્વરૂપ તરીકે રાજાશાહી પ્રબળ હતી. એમાં રાજા સર્વોચ્ચ હતો. આ શાસન પ્રણાલીની સૌથી મોટી ખામી એ હતી કે સામાન્ય રીતે સામાન્ય લોકોને તેમના વિચારો વ્યક્ત કરવાનો અધિકાર નહોતો. માનવ સભ્યતા જેમ જેમ આગળ વધી ગઈ તેમ તેમ શાસનનું સ્વરૂપ પણ બદલાવા લાગ્યું. લોકો ધીરે ધીરે રાજાશાહીનો વિકલ્પ શોધવા લાગ્યા. આખરે લોકશાહી એક એવી વ્યવસ્થા તરીકે ઉભરી આવી જેમાં શાસન વ્યવસ્થા એક વ્યક્તિના હાથમાં નહીં, પરંતુ સમગ્ર જનતાના હાથમાં હતી. આ શાસન વ્યવસ્થામાં જનતા બહુમતીના આધારે પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. અમેરિકન પ્રમુખ અબ્રાહમ લિંકને લોકશાહીની વ્યાખ્યા એમ કહીને કરી હતી કે તે લોકોનું છે, લોકો માટે, લોકો દ્વારા ચલાવવામાં આવે છે. ચૂંટણી અંગે લિંકને કહ્યું હતું કે બેલેટમાં બુલેટ કરતાં વધુ શક્તિ હોય છે. ભારતમાં પણ આઝાદી પછી લોકશાહી પ્રણાલી અપનાવવામાં આવી હતી, જેની પૃષ્ઠભૂમિ બ્રિટિશ સંસ્થાનવાદી સમયગાળા દરમિયાન તૈયાર કરવામાં આવી હતી. લોકશાહી પ્રણાલીમાં નિષ્પક્ષ ચૂંટણીની આવશ્યકતા એ લોકશાહીનો મૂળભૂત ખ્યાલ છે. ભારતમાં નિષ્પક્ષ ચૂંટણીઓ કરાવવા અને લોકશાહી પ્રણાલીને વધુ મજબૂત કરવા માટે છેલ્લા કેટલાક વર્ષોથી ચૂંટણીલક્ષી સુધારાની ચર્ચા થઈ રહી છે. આ ક્રમમાં ચૂંટણીને લગતો ખાસ મુદ્દો એક દેશ એક ચૂંટણી ચર્ચાના મહત્ત્વના વિષય તરીકે ઉભરી આવ્યો છે. એક દેશ એક ચૂંટણી શું છે? One Nation One Election એ લોકસભા અને રાજ્યોની વિધાનસભાઓની એક સાથે ચૂંટણી યોજવાની એક વૈચારિક પહેલ છે. ચૂંટણી પંચ, નીતિ આયોગ, કાયદા પંચ અને બંધારણ સમીક્ષા પંચે આ મુદ્દા પર વિચાર કર્યો છે.
એવું નથી કે આ યોજના ભારત માટે નવીનતમ પ્રયોગ છે. ભારતમાં એક દેશ, એક ચૂંટણીની પરંપરા 1952થી 1967 સુધી અપનાવવામાં આવી હતી. પરંતુ રાજ્યોની પુનર્ગઠન અને સરકારોની બરતરફીને કારણે આ ક્રમ ધીમે ધીમે વિખેરાઈ ગયો. ભારત સિવાય અન્ય ઘણા દેશોમાં પણ આ માટેની જોગવાઈ છે, જેમ કે સ્વીડન, બ્રિટન, દક્ષિણ આફ્રિકા, ઇન્ડોનેશિયા, જર્મની વગેરે. સ્વીડન આ સિસ્ટમનું એક આદર્શ ઉદાહરણ છે, જ્યાં રાષ્ટ્રીય અને પ્રાંતીય ચૂંટણીઓ સાથે સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ પણ દર 4 વર્ષે એક નિશ્ચિત સમયે યોજાય છે. ભારતના સંદર્ભમાં એક દેશ એક ચૂંટણી એ વિવિધ રાજ્યોની લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજવાની વૈચારિક ઉપક્રમ છે. આમાં પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીનો સમાવેશ કરી શકાય નહીં. તરફેણમાં દલીલો. લોકશાહી દેશોમાં ચૂંટણીને લોકશાહીની સૌથી મોટી ઉજવણી માનવામાં આવે છે. દેશમાં થઈ રહેલી ચૂંટણીઓ પર નજર કરીએ તો જાણવા મળે છે કે દર વર્ષે દેશના કોઈને કોઈ રાજ્યમાં ચૂંટણીઓ યોજાય છે. ચૂંટણીઓના આ સાતત્યને કારણે દેશ સતત ચૂંટણી પ્રક્રિયામાં રહે છે, જે માત્ર વહીવટી અને નીતિગત નિર્ણયોને અસર કરતું નથી, પરંતુ દેશની નાણાકીય વ્યવસ્થા પર પણ મોટો બોજ નાખે છે. તેથી એક દેશ એક ચૂંટણીની તરફેણમાં નીચેની મુખ્ય દલીલો આપવામાં આવે છે. એક સાથે ચૂંટણી યોજવાની તરફેણમાં આપવામાં આવેલ મત એ છે કે પાછલા વર્ષોમાં 1952, 1957 અને 1962 ઉપરાંત 1967માં લોકસભા અને રાજ્ય વિધાનસભાઓની ચૂંટણીઓ એકસાથે યોજવામાં આવી છે. તો હવે શા માટે એકસાથે ચૂંટણીઓ યોજી શકાતી નથી? વર્ષ 2019ની લોકસભા ચૂંટણી ભારતીય ઇતિહાસની સૌથી મોંઘી ચૂંટણી હતી. ચૂંટણી પંચના અનુમાન મુજબ 2019ની લોકસભા ચૂંટણીમાં ખર્ચનો અંદાજ રૂપિયા 10,000 કરોડનો હતો, જ્યારે એક મીડિયા રિપોર્ટ અનુસાર આ ચૂંટણીમાં વાસ્તવિક ખર્ચ રૂપિયા 60,000 કરોડની નજીક છે. તેથી એક દેશ એક ચૂંટણીની પ્રક્રિયાને અપનાવીને બચત અને સમયનો બગાડ ઘટાડી શકાય છે. આ ચૂંટણી પ્રણાલીમાં સૌથી મોટી ચિંતા એ છે કે જો સરકાર 5 વર્ષ પહેલાં પડી જશે તો શું થશે? આ માટે સરકાર સામે અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા બાદ તરત જ બીજી વૈકલ્પિક સરકાર માટે વિશ્વાસ પ્રસ્તાવ લાવવાની વ્યવસ્થા કરી શકાય છે. મે 2019માં યોજાયેલી 17મી લોકસભાની ચૂંટણી 75 દિવસમાં સાત તબક્કામાં હાથ ધરવામાં આવી હતી. આવી સ્થિતિમાં તેના સમર્થકોનું કહેવું છે કે આ ચૂંટણી ભારતીય ઇતિહાસની સૌથી લાંબી ચૂંટણી પ્રક્રિયા રહી છે. ચૂંટણીની તારીખની જાહેરાત સાથે જ દેશમાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ જાય છે, જેના કારણે સરકાર નવા વિકાસ કાર્યો અને યોજનાઓની જાહેરાત કરી શકતી નથી. આ સિવાય સમગ્ર વહીવટીતંત્ર અને સુરક્ષા દળો ચૂંટણી પ્રક્રિયામાં વ્યસ્ત છે, જેના કારણે અન્ય ઘણા કામો પ્રભાવિત થયા છે. તેથી One Nation One Election સમયની બચત કરશે, વહીવટી સેટઅપ અને સુરક્ષા દળો પરનો બોજ ઘટાડશે અને સરકારી નીતિઓના સમયસર અમલીકરણ ખાતરી કરશે. વર્ષ 1999માં જસ્ટિસ બી.પી. જીવન રેડ્ડીની આગેવાની હેઠળના કાયદા પંચે તેના 117મા રિપોર્ટમાં એક દેશ એક ચૂંટણીની ભલામણ કરી હતી. હવે જોઈએ વિપક્ષની દલીલો. જેમ એક દેશ એક ચૂંટણીની તરફેણમાં વિવિધ દલીલો આપવામાં આવે છે, તેવી જ રીતે કેટલાક નિષ્ણાતો અને વિવેચકોએ પણ તેની વિરુદ્ધ દલીલો આપી છે. જેમાંથી કેટલીક મુખ્ય દલીલો નીચે મુજબ છે. દેશમાં One Nation One Election કરાવવામાં સૌથી મોટી અડચણ અથવા પડકાર એ છે કે લોકસભા અને રાજ્ય વિધાનસભાઓના કાર્યકાળનું સંકલન કરવું, જેથી બંનેની ચૂંટણીઓ નિશ્ચિત સમયે યોજાઈ શકે. ભારતીય બંધારણના અનુચ્છેદ 85(2)(b) હેઠળ રાષ્ટ્રપતિ સમય સમય પર લોકસભાનું વિસર્જન કરી શકે છે અને રાજ્યપાલ કલમ 174(2)(b) હેઠળ વિધાનસભાનું વિસર્જન કરી શકે છે. આ બંને કલમોનો ઉપયોગ રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલ અનુક્રમે લોકસભા અથવા વિધાનસભાને 5 વર્ષ પહેલાં વિસર્જન કરવા માટે કરી શકે છે. એક તરફ આનાથી કેન્દ્ર રાજ્ય સંબંધો પર નકારાત્મક અસર પડશે, તો બીજી તરફ બંધારણના સંઘીય માળખાને પણ નુકસાન થઈ શકે છે. તેવી જ રીતે કલમ 352 હેઠળ રાષ્ટ્રીય કટોકટીના કારણે લોકસભાનો કાર્યકાળ વધારી શકાય છે અને કલમ 356 હેઠળ રાજ્યોમાં બંધારણીય તંત્રની નિષ્ફળતા અને રાષ્ટ્રપતિ શાસન લાદવાને કારણે એકસાથે ચૂંટણીઓ યોજવામાં આવી શકે છે. ટીકાકારો એમ પણ કહે છે કે એક સાથે ચૂંટણીમાં નાણાંનો ખર્ચ અટકાવી શકાય નહીં. કાયદા પંચના જણાવ્યા અનુસાર, જો 2019ની ચૂંટણી આ સિસ્ટમનો ઉપયોગ કરીને હાથ ધરવામાં આવી હોત તો માત્ર રૂપિયા 45 કરોડની જરૂર પડત. એક દેશ એક ચૂંટણીના વિરોધમાં નિષ્ણાતો કહે છે કે આપણા બંધારણનું મૂળ માળખું સંઘીય છે. બંધારણમાં કહેવામાં આવ્યું છે કે સંઘીય માળખા હેઠળ ભારત રાજ્યોનું સંઘ હશે અને કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સત્તાનું વિભાજન થશે. આ પ્રકારની રચના શક્તિ પર નિયંત્રણની ખાતરી આપે છે. આવી સ્થિતિમાં, ખાસ કરીને જ્યારે કેન્દ્ર અને રાજ્યોમાં વિવિધ રાજકીય પક્ષોની સરકારો હોય. આ ઉપરાંત સતત ચૂંટણીઓને કારણે રાજકીય પક્ષો અને રાજકારણીઓની જવાબદારી રહે છે, જે એક સાથે ચૂંટણીના કિસ્સામાં ઘટાડી અથવા દૂર થઈ શકે છે. દેશમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક મુદ્દાઓ અલગ અલગ છે અને બંને મુદ્દાઓના આધારે બે અલગ અલગ મતો નાખવામાં આવે છે. તેથી જો બંને ચૂંટણીઓ એક સાથે યોજાય તો મતદારો વિધાનસભાની ચૂંટણીઓમાં પણ રાષ્ટ્રીય મુદ્દાઓ પર મતદાન કરી શકે છે, જેના કારણે સ્થાનિક અને પ્રાદેશિક મુદ્દાઓ ગૌણ બની જવાની સંભાવના છે. કારણ કે રાજ્ય અને કેન્દ્ર માટે અલગ અલગ ચૂંટણીઓ થવાને કારણે રાષ્ટ્રીય અને પ્રાદેશિક અને સ્થાનિક મુદ્દાઓ મિશ્રિત થતા નથી, જે કોઈપણ લોકશાહી દેશની આવશ્યક સ્થિતિ છે. આ પ્રાદેશિક પક્ષોને તેમની આગવી રાજકીય ઓળખ આપે છે, જેનાથી રોજગારીનું સર્જન થાય છે. નહીંતર તે રાષ્ટ્રીય રાજકીય પક્ષોને લાભ અને પ્રાદેશિક પક્ષોને નુકસાન પહોંચાડી શકે છે. મોટાભાગના દેશો જ્યાં આ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે ત્યાં રાષ્ટ્રપતિ સરકારો છે. નિષ્કર્ષ: આ ઉપરોક્ત દલીલોના આધારે એમ કહી શકાય, બેશક એક દેશ એક ચૂંટણીનો વિચાર આકર્ષક અને સૈદ્ધાંતિક રીતે સારો છે, પરંતુ આ સંદર્ભમાં બંધારણની સંઘીય રચનાને ધ્યાનમાં રાખીને યોગ્ય નથી. ભારતીય વિવિધતા અને વિવિધ સ્થાનિક અને પ્રાદેશિક મુદ્દાઓ ધ્યાનમાં લેવા જોઈએ. આ ઉપરાંત દેશના વિવિધ રાજકીય પક્ષોનો પણ આ મુદ્દે અભિપ્રાય હોવો જોઈએ, જેથી આ પ્રક્રિયાને લાગુ કરવામાં કોઈ મુશ્કેલી કે અવરોધ ન આવે. આખરે દેશ અને સમાજના તમામ પક્ષો દ્વારા આ અંગે વ્યાપક વિચારણા અને ચર્ચાની જરૂર છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.